રેશન કાર્ડ ધારકોને બાયોમેટ્રિકની ઝંઝટમાંથી મુક્તિ મળશે. હવે ક્યુઆર કોડ સ્કેન કરતા જ ખાંડ, મીઠું, અનાજ મળશે. ટેકનોલોજીની મદદથી અનાજ વિતરણ પ્રણાલી વધુ સરળ બનાવાઈ. સૌપ્રથમ અમદાવાદમાં સાબરમતી ઝોનમાં ડિજિટલ ફૂડ કરન્સીના પાયલોટ પ્રોજેક્ટનો આરંભ કરાયો. લાભાર્થીના મોબાઈલ ફોનમાં ડિજિટલ વોલેટ બનાવાયું છે. દર મહિનાની પહેલી તારીખે કાર્ડ ધારકના વોલેટમાં અનાજ માટેની ડિજિટલ કૂપન જમા થશે. લાભાર્થીઓએ સસ્તા અનાજની દુકાને જઈ અને માત્ર દુકાનદારનો કોડ સ્કેન કરવાનો રહેશે. કૂપન રિડીમ થઈ જતા જ ખાંડ, અનાજ મળી જશે. વારંવાર સર્વર ડાઉન થતા અંગૂઠાના નિશાનનો પ્રશ્ન ઊભો થતો હતો અને કાર્ડ ધારકોને અનાજ મેળવવામાં વિલંબ થતો હતો. હવે આ ઝંઝટમાંથી કાર્ડ ધારકોને મુક્તિ મળશે, કેમ કે લાંબી પ્રક્રિયાને બદલે માત્ર સ્કેન કરવાથી જ અનાજ મળી જતા કાર્ડ ધારકોના સમયની પણ બચત થશે. લાભાર્થી મોબાઈલ ફોનના સ્ક્રીન પર અગાઉથી જ ખાંડ, અનાજ સહિતના અન્ય કેટલી વસ્તુઓનો લાભ મળવાનો છે તે જોઈ શકશે. વધુમાં દુકાનદાર પાસેથી કૂપન રિડીમ કર્યા પછી કાર્ડ ધારકે મેળવેલી વસ્તુઓની રિસિપ્ટ પણ મોબાઈલ ફોનમાં રિયલ ટાઈમમાં મળી રહેશે. લાભાર્થી એ વાત પણ જાણી શકશે કે પ્રત્યેક કાર્ડ ધારક માટે રાજ્ય સરકાર કેટલો ખર્ચ કરી રહી છે. આ ઉપરાંત દુકાનદારને પણ જથ્થાની વિગતો તરત જ રિયલ ટાઈમમાં અપડેટ મળી જશે. અમદાવાદમાં સાબરમતી ખાતે પચીસ રેશન કાર્ડ ધારકો ઉપર રિયલ ટાઈમ બેઝિસ ટેસ્ટિંગ કરવામાં આવ્યું. આગામી દિવસોમાં આખાય ગુજરાતમાં આ લેટેસ્ટ પદ્ધતિનું અમલીકરણ કરવામાં આવશે.